એમેઝોનના સ્થાપક જેફ બેઝોસ અને પત્રકાર લોરેન સાંચેઝ એ ઇટાલીના વેનિસમાં લગ્ન કર્યા છે, જે લગ્નમાં લગભગ બસો મહેમાનો હાજર રહ્યા હતા. લગભગ લગ્ન માટે ત્રણ દિવસનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં જેફ બેઝોસ અને પત્રકાર લોરેન ઇટાલીના વેનિસમાં એક ભવ્ય સમારોહ પણ યોજાયો હતો. સાંચેઝે શુક્રવારે મોડી રાત્રે ઇન્સ્ટાગ્રામ પર પોતાના લગ્નની પુષ્ટિ કરી હતી. લોરેન સાંચેઝ એ તેના લગ્નમાં ડોલ્સે એન્ડ ગબ્બાના દ્વારા ડિઝાઇન કરાયેલી ખાસ સફેદ ડ્રેસ પહેર્યો હતો અને આ ડ્રેસ તૈયાર કરવામાં એક પોઈન્ટ પાંચ વર્ષનો સમય લાગ્યો હતો. મીડિયા રિપોર્ટ્સ અનુસાર આ લગ્નનો ખર્ચો છેતાલીસ પોઈન્ટ પાંચથી પંચાવન પોઈન્ટ છ મિલિયન ડોલર, એટલે કે લગભગ ચારસોથી ચારસો એંસી કરોડ રૂપિયાની વચ્ચે થયો છે. તેમજ આ મોંઘેરા લગ્નમાં બિલ ગેટ્સ, ઓપ્રાહ વિનફ્રે, કિમ અને ક્લો કાર્દાશિયન, લિયોનાર્ડો ડી કેપ્રિયો અને અશર સહિતની મોટી હસ્તીઓ ઉપસ્થિત રહી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.